નમસ્કાર ખેડૂત મિત્રો, KISAN PARIVAR YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 8/8/2024. આજે આપણે આવ્યા છીએ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના દરેડ ગામે, જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત છે ભરતભાઈ ખૂટ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1નો જે છે ભરતભાઈએ ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત રિઝલ્ટ મેળવેલું છે. અને બીજો ખાસ ખેડૂત મિત્રો, આપણે આજે છે ભરતભાઈનો ભાગ 2 બનાવી રહ્યા છીએ. અગાઉ જે છે આપણે ભાગ 1 પણ મૂકેલો છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક આપણું આખું નામ બોલો.
ભરતભાઈ કાળુભાઈ ખૂટ, ગામ દરેડ, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
તાલુકો? એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9429543000 પૂરા.
બરાબર છે. આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 દવા વિશે માહિતી મેળવે તો ચોક્કસ સંપર્ક કરજો. ભરતભાઈ, તમારે કેટલા વીઘામાં સરગવાનું વાવેતર છે?
મારે 20 વીઘામાં સરગવાનું વાવેતર છે.
બરાબર છે. આજે છે આપણે આ કઈ વેરાયટી છે?
આ વેરાયટી PK1 છે.
બરાબર છે. અને તમે 16થી 16 અને હાર વચ્ચે કેટલું અંતર જાળવેલું છે આમાં?
16થી 16 4થી 5 ફૂટનું અંતર છે અને હાર વચ્ચે 14 ફૂટનું અંતર છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, પરફેક્ટ અંતર જે છે જાળવેલું છે. ભરતભાઈ, આની અંદર જે છે તમે પાયાના ખાતરમાં શું નાખેલું છે આમાં?
પાયાના ખાતરમાં ભાઈ કાંઈ નાખ્યું નથી.
હા.
અને ત્યાર પછી ઉમેશભાઈને યુટ્યુબના વિડીયો જોયો અને પછી ઉમેશભાઈનો સંપર્ક થયો.
હા, બરાબર.
પછી ઉમેશભાઈને મેં 1.5 મહિને ફોન કર્યો. 1.5 મહિનાનો હરગવો થયો હતો અને હરગવો મેં વાવ્યો હતો ચોથા મહિનાની 8 તારીખે.
હા, બરાબર છે. હા, બરાબર છે.
અને પછી 1.5 મહિનાનો થયો એટલે ઉમેશભાઈનો મારે સંપર્ક થયો યુટ્યુબની ચેનલ દ્વારા.
હા હા.
પછી ઉમેશભાઈએ મને સલાહ દીધી કે ભાઈ તમારો હરગવો કેવડો થયો છે? એટલે મેં એને વાત કરી કે ભાઈ હજી 1.5 મહિનાનો થયો છે.
હા, બરાબર.
મને કે તો તમે એક કામ કરો, એના વિડીયા મને મોકલો, વિડીયો બનાવી. એટલે મેં એને વિડીયા મોકલ્યા.
હા.
એટલે પછી એણે મને કીધું હવે ભરતભાઈ આનું કટિંગ કરો કે. એટલે મેં તો કટિંગ કઈ રીતે કરવું?
હા, બરાબર છે. હા,
એટલે એણે એમ કીધું કે ભાઈ કટિંગ આ તમારે 5 ફૂટનો છોડ થઈ ગયો છે, 2-2.5 ફૂટ રાખીને તમે કટિંગ કરી નાખો. એટલે પછી મને તો એમ થયું, મેં કીધું આ ઉમેશભાઈનો મારે કોઈ જાતનો પરિચય નથી અને આ મારો હરગવો પીંજવા માગે છે કે શું છે એમ, પણ મારે કાંઈ અનુભવ હતો નહીં.
બરાબર છે. હા, બરાબર. પહેલી વખત જ કર્યું.
પછી મેં આ પહેલી વખત જ હતો, પણ મેં ગુરુ મહારાજની દયાથી ઉમેશભાઈ માથે ભરોસો મૂક્યો અને ઉમેશભાઈએ મને એ કટિંગ કરવાનું કીધું.
હા હા,
અને મેં ભાગ્યાને પણ કીધું, મેં ભાઈ આંખે પાટા બાંધીને તું કાપી નાખ, આપણે ભાજમાં છે આપણે થાહે એમ.
હા, બરાબર બરાબર. હવે ભરતભાઈ, તમે આજે સરગવામાં કેટલા વખત કટિંગ આપેલું છે આમાં?
કટિંગ મેં 3 વખત આપેલું છે. પહેલું કટિંગ મેં 5 ફૂટનો થઈ ગયો હતો અને 2-2.5 ફૂટનો રાખીને બાકીનું કાપી નાખ્યું હતું.
બરાબર છે. હા, બરાબર છે.
અને પછી બીજું કટિંગ મેં 1 મહિને પછી આપી દીધું.
હા, બરાબર છે.
અને ત્રીજું કટિંગ મેં હજી 10 દિવસ પહેલાં આપ્યું છે.
બરાબર છે.
અને 3 કટિંગ પૂરા થયા અને આજ 8મા મહિનાની 8 તારીખ, એટલે કુલ 4 મહિના થયા.
હા,
અને આ દવા પછી મને એણે વાત કરી, મને કે તમે એ કે આની અંદર કે હું જે તમને પ્રોડક્ટ આપું, ઓર્ગેનિક પ્રોડક્ટ, એ તમારે એ કરવાની છે કે એ ચાટવાની છે અને હરગવો બનાવવાની જવાબદારી મારી છે કે.
P1 દવા આપણે. હા હા હા, બરાબર બરાબર. તો હવે આજે કેવી કન્ડિશન છે? આ P1 તમે વાપર્યું એ પછી હવે સરગવામાં કેવો કન્ડિશન છે?
હા,
આપણે કટિંગ તમે સમયસર આપી દીધા છે.
એટલે હરગવામાં કન્ડિશન તો એવું છે કે ભાઈ ડાળીઓની અંદર પેટા ડાળીઓ ફૂટી છે, એટલે અંદાજિત 15થી 20 ડાળીઓ છે.
બરાબર. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે ભરતભાઈ જે રેગ્યુલર કટિંગ આપ્યું ઉમેશભાઈની સલાહથી અને આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1 જે છે એ રેગ્યુલર આની અંદર છંટકાવ કર્યો છે, તો એનાથી આપ જોઈ શકો છો કેવું રિઝલ્ટ મળ્યું છે એની અંદર આપણે.
રિઝલ્ટ તો ભાઈ મને તો સારા મારું મળ્યું છે અને જે લોકો આવે છે, મારે રોડ કાંઠાની જમીન છે, જેટલા લોકો રોજ 2-3 વિઝિટ આવે છે અને એમ કહે છે કે ભાઈ આવો હરગવો આમ ક્યાંય જોયો નથી એમ.
હા, બરાબર બરાબર છે. પછી ખાસ એની અંદર કુણપમાં, ફ્લાવરિંગમાં ને એવું કેવું હવે શરૂ થયું, શરૂઆત થઈ ગઈ છે આપણે?
કુણપ અને ફ્લાવરિંગ એટલે આપણને આજે જોયું હોય ને સવારે ઉઠીને આવી ત્યાં ચાર ચાર આંગળ ડોકા નીકળી જાય છે.
હા, બરાબર, 100%. જો ખેડૂત મિત્રો, આપણો આ P1 દવાનું જે છે શાનદાર રિઝલ્ટ મળેલું છે. અને ખાસ આની અંદર આપણે P1 કેટલી વખત છંટકાવ કરેલો છે આમાં અને કેટલા ml નાખ્યું હતું આમાં?
એટલે P1 દવા તો એમ માનો ને કે મેં 1.5 મહિનો થયો ત્યાં સુધી મેં કાંઈ કર્યું નહોતું. પછી કટિંગ કર્યું અને મને એણે P1 દવા મને એણે કુરિયર મારફત મોકલી.
હા,
પછી મને એમ થયું કે ભાઈ હાલો છાંટી દઈએ. એણે મને કીધું હતું મને કે ચાલી ચાલી નાખજો, પણ હું થોડોક ભાઈ છે ને મગજનો થોડોક તામસી માણસ છું, એટલે મેં પસા પસા નાખી અને એ રાઉન્ડ કર્યો.
બરાબર.
રાઉન્ડ કર્યો ને એટલે મને થોડુંક ફૂટ બહુ સારી દેખાણી, એટલે મેં પાછો ઉમેશભાઈને ફોન કર્યો કે ભાઈ હવે આ રિઝલ્ટ તો બહુ સારું આવે છે.
હા હા, બરાબર છે. હા
મને કે તમે ગમે ત્યારે કે દવા તમે છાંટો ત્યારે મને પૂછ્યા વગર છાંટતા નહીં, અને હું જે તમને કહું એ જ તમે દવા મારજો.
હા હા, બરાબર.
પછી
તો ખેડૂત મિત્રો, ફ્લાવરિંગ પણ એટલું જ હવે આમાં જે છે શરૂઆત થઈ ગયું છે. અંદાજે કેટલા ટકા ફ્લાવરિંગ લાગી ગયું છે આપણે?
25થી 27% ફ્લાવરિંગ લાગી ગયું છે. 20 વીઘાનો હરગવો છે.
હા, બરાબર છે.
અને બીજા નંબરમાં કે એણે જે દવા મને 15 દિવસે રાઉન્ડ મારવાનો કીધો હતો, એટલે હું 13-14 દિવસે હબોડી નાખું ભાઈ.
હા હા, બરાબર છે. બરાબર. ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે આ જે સમયસર જે કટિંગ આપ્યું, સમયસર આપણે જે P1 દવા આવ્યું, એ ભરતભાઈનો સરગવા જે છે શાનદાર કન્ડિશનમાં જે છે ઊભો છે. એનું કારણ છે કે રેગ્યુલર કટિંગ અને સાથે આપણી જે સારામાં સારી પ્રોડક્ટ આવે P1 દવા, એનો જે રેગ્યુલર ઉપયોગ કર્યો, આ પરિણામ આપણી નજર આમું છે. કેમ કે એના થડ પણ મજબૂત છે, ડાળી તથા પેટા ડાળી એટલી જ ફૂટેલી છે અને ઉપરથી આપ જોઈ શકો કે કુણપ પણ એટલી બધી જે છે નીકળેલી છે. બીજો ભરતભાઈ, ખાસ આની અંદર તમે જે છે તમારે સરગવો જે છે વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ છે તમારે?
હવે વેચવાનું માર્કેટ તો ઘણા લોકો અલગ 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 જગ્યાએ મને વાત કરે છે, પણ પછી મેં એવું નક્કી કર્યું છે કે મારે આને ખંભાત વેચવાનો છે અને ખંભાતનો ગુરુકૃપા ટ્રેડિંગનો મારી પાસે કોન્ટેક્ટ થઈ ગયેલો છે અને એણે મને કીધું છે કે ભાઈ કાંઈ વાંધો નહીં, માલ આવવા દેજો, હું તમને સારો ભાવ આપીશ અને માલની ક્વોલિટી બનાવજો.
હા હા, બરાબર છે. હા, બરાબર. હા
અને ઉમેશભાઈના માર્ગદર્શનથી ક્વોલિટી બનતી જાય છે.
હા, બરાબર. અત્યારે તમને
છોડની ક્વોલિટી બને છે એટલે એ તો માલની ક્વોલિટી તો બનવાની જ છે.
બરાબર, આ તમે જે દવા વાપરી P1, એનાથી તમને આમ સંતોષ છે ને એની અંદર?
P1 દવાથી તો સંતોષ જ હોય ને, આથી વિશેષ દવા બીજી કઈ આવે છે?
બરાબર, 100%.
અને આ ઓર્ગેનિક દવા છે અને આનું રિઝલ્ટ બેસ્ટ રિઝલ્ટ છે આનું, એટલે બહુ હાઈ ક્લાસ છે.
હા,
અને એ
અને તમારું જે છે ભરતભાઈ જોઈને તમારા જે દરેડ ગામમાં છે અન્ય ખેડૂત મિત્રો પણ લઈ ગયા છે દવા.
હા, એ લઈ ગયા છે, વિનુભાઈ પલસાણા લઈ ગયા છે, અતુલભાઈ પલસાણા લઈ ગયા છે અને એને પણ બહુ જબરજસ્ત રિઝલ્ટ આવેલું છે.
ખેડૂત મિત્રો જોયો કે P1નું જે છે ભરતભાઈનું ફિલ્ડ સારું જોઈને અને જે આજુબાજુના બીજા ખેડૂત મિત્રો છે એ પણ આ દવા જે છે P1 લઈ ગયેલા છો. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે બધો જ સરગવો છે આવી જ કન્ડિશનમાં જે છે ભરતભાઈનો ઊભો છે, કારણ કે આની પાછળ એમણે જે છે ખૂબ મહેનત કરેલી છે, ખૂબ આના વિશે એમણે છે જાણ્યું છે અને ત્યારબાદ છે આ જે ખેતી પદ્ધતિ છે એને પસંદ કરી છે. પણ ખેડૂત મિત્રો, આ ફિલ્ડ ઉપર આવો તો તમને ખરેખર જોઈને જ આનંદ થાય, કેમ કે ડાળીઓ એટલી ફૂટી છે, સરગવો એકદમ સારી કન્ડિશનમાં છે અને નવી ફૂટ પણ એટલી જ જે છે મૂકેલી છે. તો ખેડૂત મિત્રો, ખાસ P1 જે છે માર્કેટમાં હાલ ડુપ્લિકેટ મળી રહ્યું છે. ઓરિજિનલ જે આપણે આવે એ સીતારામ ઓર્ગેનિકનો આવે છે. આ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો, કારણ કે આજે માર્કેટમાં આની ખૂબ ડિમાન્ડ નીકળેલી છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. અને બીજો ખાસ ખેડૂત મિત્રો, જેટલા પણ તમારી પાસે ખેડૂતોના ગ્રુપ હોય એની અંદર આ વિડીયો તમે શેર કરજો. ઓકે, જય હિન્દ.